આ તરફ સમાચારોમાં આપણે આગળ વાત કરીએ ભાવનગરની, તો અમરેલીના lathi તાલુકાના jarkhiya ગામના વીસ વર્ષીય યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીકી અને ઝીકી દીધા હતા. ત્યારે અમરેલી જિલ્લાના lathi તાલુકાના jarkhiya ગામનો આ બનાવ છે, જેમાં દલિત યુવાનની હત્યા નિપજાવવામાં આવી છે. તારીખ સોળમેના રોજ આ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા અને દલિત યુવાન પર હુમલો કરાયો હતો. અને ત્યારે ત્રણ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હથિયારનો ઘા ઝીકી દીધા હતા. અને ત્યારે દુકાન પર નાનો બાળક બેઠો હતો, તે પહોંચી શકે તેમ ન હોય અને જેના કારણે મૃતક યુવાને બાળકને પૂછ્યું હતું કે બેટા, હું જાતે નમકીનનું પેકેટ તોડી લઉં? બસ આટલું જ સાંભળી તે મારા દીકરાને બેટા કેમ કીધું, તારી આવી હિંમત અને કહી યુવાનો પર હુમલો કરી દીધો હતો. અને બેટા શબ્દ બોલનાર યુવાનને દુકાનદારે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી લોહિયાળ ઈજા પહોંચાડી હતી. અને જ્યારે સાથે આવેલા અન્ય ત્રણ યુવાનોને પણ દુકાન માલિકે ઢોર માર માર્યો હતો. ત્યારે નિલેશ કાંતિભાઈ રાઠોડ નામના વીસ વર્ષીય યુવાનને ગંભીર હાલતે સારવાર માટે પ્રથમ સાવરકુંડલા બાદ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અને જ્યાં સારવાર દરમિયાન યુવાનનું આજે મોત નિપજતા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી ભાવનગર દોડી આવ્યા હતા અને પીડિત પરિવારની મુલાકાત લઈ jignesh મેવાણીએ સરકાર પર આકરા પ્રહારો કરતા પીડિત પરિવારને સહાય સાથે યોગ્ય ન્યાય અપાવવા માટેની માંગ પણ કરી હતી. ત્યારે જણાવી દઈએ કે પીડિત પરિવારે પણ યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો.
ઓકે ઓકે, આજ ભાવનગર આવ્યા છો, શું કહેશો?
અમરેલીના વીસ વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી. જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી. એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા ત્રણ દલિત સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં, આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપણા દીકરાના કોડીઓના અને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી એની હત્યા કરી દેવામાં આવી. બીજા ત્રણ યુવાનો પણ આજે હું અમરેલી એમના પરિવારોમાં મળ્યો, ભયંકર એમના માર્યા છે. અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ લૂછવા જતા નથી.
કદી એમના પેટનું પાણી હલતું નથી. એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો, તમામ આરોપીઓની ધરપકડ કરો. ચોવીસ કલાક ના થવા જોઈએ, તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય, ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે. આની અંદર એવા માથાભારે ગુંડાઓ ઇન્વોલ્વ છે, એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે, એને પણ તમે બુલડોઝ કરીને બતાવો. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈ પણ.